ગુજરાતમાં અને ખાસ કરીને વડોદરામાં દારૂબંધીનો અમલ કરવામાં નિષ્ફળ રહેલી પોલીસને આઈનો બતાવવાનો એક યુવકે પ્રયાસ કર્યો વડોદરાના એક સામાજિક કાર્યકરે દારૂની ખાલી બોટલોનો હાર પહેરી પોલીસ ભવન કચેરી પહોંચી ગયો અને દારૂબંધીના કડક અમલ થતો હોવાની સુફિયાણી વાતો કરતી વડોદરા પોલીસ સમક્ષ દારૂના અડ્ડાઓ બંધ કરાવવાની માંગ કરી હતી સામાજિક કાર્યકર દારૂની ખાલી બોટલનો હાર પહેરીને પોલીસ ભવન પહોંચી વિરોધ નોંધાવ્યો હતો દારૂની ખાલી બોટલનો હાર જોઈ પોલીસ જવાનો પણ સ્તબ્ધ થઈ ગયા હતા જોકે પહેલાં તો પોલીસે કાર્યકરે પહેરેલો દારૂની બોટલનો હાર ઉતારી દીધો અને રજૂઆત સાંભળી હતી જોકે સામાજિક કાર્યકર જીતેન્દ્ર પરમારે આક્ષેપ કર્યા હતા આ આવેદનપત્ર આજે આપણે નર્મદા પોલીસ કચેરી આપવા ગયા છે કમિશનને આવેદનપત્ર આપીને આપણે સીધે સીધું જણાવવાનું છે કે સાહેબ આમાં લખેલું છે ગુજરાતમાં કુલ્યામ આજે બી દારૂના અડ્ડાઓ ઠેર ઠેર ખૂણે ખૂણે ચાલે છે રાત્રે સાત વાગ્યાની પછી શાકભાજીની માફક દારૂ ખુલ્લે આમ વેચાય છે બરાબર શાકભાજીની લારીઓ હટાવવામાં આવે છે દારૂના અડ્ડા દારૂના અડ્ડા હટે તો અમારી માતા બહેનોના જીવ બચી શકે છે રાત્રે જે ડ્રીંક એન્ડ ડ્રાઈવના અસરમાતો વધે છે એનું બી ઓછું થઈ શકે છે આગળ દિવાળીનો પર્વ આવે છે સરકારને ખબર છે સરકાર જાણે છે કે દારૂબંધી પર સરકાર કામ કરે જ છે પ્રશાસન કામ કરે જ છે છતાંય અમુક ખૂણે આજે બી દારૂ સંતાય સંતાઈને વેચાય છે એ સંતાઈને ના વેચાય એની માટેનું આજે આવેદનપત્ર પોલીસ કમિશનમાં આપણે આપવા આવે આવ્યા છે કમિશનરને એટલી જ રજૂઆત છે સાહેબ બે ગણી ચાર ગણી મહેનત વધારો દિવાળીનું પર્વ આવે છે અમારી માતા બેસુક બહેનોની ઈજ્જતો ના લૂંટાય એનું ફક્ત ને ફક્ત તમે ધ્યાન આપી શકો છો કારણ કે ખુલ્લે આમ રાક્ષસોને જેમ લોકો દારૂ પીને રાત્રે ગાડીઓ ચલાવે છે બરાબર રાત્રે અકસ્માતો નીવડે છે એના જવાબદાર પણ આગામી પર્વમાં દિવાળીના પર્વમાં કંઈક અનિચ્છીય ઘટના ના ઘટે એની માટેનું જે આ આવેદનપત્ર છે સાહેબશ્રીના અમારી નરમ રજૂઆત છે કે જેમ બને એમ જલ્દી આ વસ્તુ તમે બંધ કરાવો જય ભારત